આજે સુરતની શાળાઓમાં બેગલેસ શનિવારની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દફતર વગર શાળાએ આવ્યા હતા. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવાયો હતો. શાળામાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા. આજે શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ કરાવાઈ હતી. શાળામાં આજે વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરાવાયા હતા, તેમજ વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડાઈ હતી. બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો આ નિર્ણય આવકારદાયક છે. શાળાના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ પણ પહેલા દિવસે ખુશ થયા. વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓને પણ આનંદ પડ્યો હતો. સુરત શહેરમાં જ્ઞાનગંગા વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર ઉપસ્થિત થયા અને વિવિધ શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરી હતી. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફ ગુજરાતની અને ગુજરાત અંગ્રેજી ગીતો દ્વારા બ્રેઇન ડેવલપમેન્ટ માટેની એનએલપી ટેકનિક શીખવવામાં આવી હતી. પાંચ જુલાઈ પ્રથમ શનિવારના રોજ વિદ્યાર્થીઓને માસ ડ્રીલ, યોગ, ગીત જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી.
આજે બેગલેસ દિવસ જે દિવસ છે એ સમગ્ર ગુજરાતની અંદર સરકારશ્રીના આયોજન મુજબ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં ખૂબ સુંદર રીતે થઈ રહ્યો છે. આજે પ્રથમ દિવસની શુભ શરૂઆત છે ત્યારે બાળકોમાં ખૂબ આનંદ અને ખુશીનો માહોલ દેખાય છે અને સાચા અર્થમાં દરેકે દરેક બાળક આજે અમારી શાળામાં જે કોઈ એક્ટિવિટીઓ થઈ છે એમાં ખૂબ સારી રીતે ભાગ લીધો છે અને ખુશીનો માહોલ દેખાય છે.
આ આ નિર્ણય કેવો કેવા?
ખૂબ સારો, એક શિક્ષક તરીકે હું કહું તો આ સરકારશ્રીનો ખૂબ સારો અભિગમ અને આ બાળકોમાં સુંદર પ્રતિસાદ છે અને આ જે અભિગમથી બાળકો જે મોબાઈલ તરફ વર્ચ્યુઅલની દુનિયામાંથી બહાર આવશે અને સાચા અર્થમાં બાળકો પોતાના રસ પ્રમાણે પોતાના જીવનનું એ ઘડતર કરશે એવું અમને દેખાય છે.
પહેલો દિવસ બાળકોમાં કેટલો ઉત્સાહ?
આજે ખરેખર બેગલેસ ડેનો પ્રથમ દિવસ છે, પણ બાળકો અતિ ઉત્સાહી છે કે બાળકોને બેગ લીધા વગર શાળામાં આવી અને શિક્ષણ સિવાય અનેક વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા એક સુંદર ઘડતર થતું હોય એવું અમને દેખાય છે.
સરકાર દ્વારા, જીસીઈઆરટી દ્વારા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે ટેન બેગલેસ ડેનું જે આયોજન કરવામાં આવ્યું અને માર્ગદર્શન આપવામાં આવ્યું, એના અંતર્ગત આજે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ બેગ વગર શાળામાં ઉપસ્થિત થયા હતા. વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખૂબ ખુશી આપણે જોઈ શકતા હતા, કારણ કે ગમે એટલું વિદ્યાર્થી હોશિયાર હોય કે નબળો, પણ જ્યારે એને રમવાનું મળે શાળામાં કે ઘરે, ત્યારે ખૂબ આનંદિત થતા હોય છે. આવા જ પ્રકારની પ્રવૃત્તિઓ શાળાની અંદર આજે કરાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને માનસિક અને શારીરિક વિકાસ પણ સાથે એટલો જરૂરી છે એવા પ્રકારના પ્રયાસો આજે શાળામાં કરવામાં આવ્યા હતા.